જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોગની માલિપા. કેમ છો બધા? આઈ કે બધા મજામાં જશો ને ભાઈ મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા મોજમાં જ. તો મિત્રો અત્યારે વાગવામાં થઈ ગયા છે અઢી, તો અઢી વાગે પાછો આપણે લોક ચાલુ કર્યો. પાણીનું કામ આપણે પૂર્ણ થઈ ગયું છે, મસ્ત મજાની નીંદર કરી લીધી છે. તો અત્યારમાં જો આપણે ભેંસુને કમ્પ્લીટલી પાણી પાઈ દીધા છે, બહાર બાંધી દીધું છે. તો હવે હે ને મારે જવું છે વાળ કપાવવા. કેટલા દિવસ પછી હે ને મુરત આવ્યું છે, એ મુરત આ ભાઈના થકી આવ્યું છે. આ ભાઈ કે આપણે જવું છે, હું કહું હાલો મારે કપાવવા છે.
જંગલી બની ગયો હું કાયદેસરનો, એટલે હવે હે ને કંજા બાજુ જવું છે અને બનતી સંતી થોડું બનવાની ટ્રાય કરવી છે. તો કે આપણું જયેશ જેવું દાસુ છે ને કેમ બનતી સંતી બનશું,
ના ના એવું ન હોય, મને પાપ લાગશે મિત્રોને કંઈક થયું ને
કાંઈ વાંધો નહીં, થઈ જશે મિત્રો, બનતી સંતી બની જાય.
તો મારે કપાવવા. હું કહું થોડાક બની જઈએ ને પાછા હમણાં થોડાક દિવસ પછી મેરેજ છે, તો હું કહું ત્યાં કપાવા નટાણે કપાવા ત્યાં પાછા કપાઈ આવશું. અટાણે થોડા ખારા થઈ જઈએ ને હમણાં વેહ આવ મિત્રો, વેહનું બાજુ થઈ ગયો છે હું, કોઈ સામું નથી જોતું મારા હવે.
મારે જે જોતું આ કેને કેવું
તો જાવું ને
જાય
જાવું થાય છે ને જાવું
જાય. અરે હાલો
મિત્રો મારા વાળ. તો ચાલો મિત્રો કન્ટિન્યુ રહ્યો, નીકળીએ કણજા. મિત્રો ગામમાં આપણે આવી ગયા છીએ, મસ્ત મજાનો જો ઠંડો ઠંડો રસ મયરો બે, ઠંડા કુલ ઠંડા ઠંડા કુલ કુલ
હાલો પીવા ઠંડા ઠંડા ફૂલ ફૂલ
કુલ થઈ જઈએ થોડા થોડા પછી જઈએ. ફાઇનલી મિત્રો આપણે કણજા પહોંચી ગયા છીએ સંજયભાઈની દુકાને. આ ભાઈને આપણે વાળ કપાવા બેહાડી દીધો છે.
અમાને કપવા
કપાવા પણ પેલા છોકરાઓના હોય ને, છોકરાઓના વાળ પેલા કાપવાના હોય.
થઈ છે બે દિવસ.
હે બાબલો, કેટલા વર્ષનો બાબલો હે? હે બાબલા, દહ પારા થઈ ગયા? દાઢી મૂછું કરાવે બાબલો, મૂછું કાપ નાખો. અમે મળદ માણસ નથી આ. સો ઓહો આવી વાહ વાહ, ઓહો ક્યાં જોવા જવાનું છે એસડી ભાઈ?
બ્લોગર અમે છીએ હો.
એસડી ભાઈ વાળ બાળ આપડા કપાઈ ગયા છે એકદમ. એસડી ભાઈ ને બંટી સંટી બનાવી દીધા છે. હાલો ક્યાં જોવા જવાનું છે કયો કેતા હતા ને?
કેમ થાય છે મિત્રો ખબર હે? તરણણ તરણણ
જય માતાજી મિત્રો, મિત્રો અમે વાળ બાળ કપીને ઘર બાજુ જઈએ છીએ હવે, તો ચાલો જઈએ. ફાઇનલી મિત્રો પાછા આપણે ઘરે આવી ગયા છીએ. આપણે બબલો બબલો મહિનો બબલો મિત્રો બબલો.
કાંઈ નો ઘટે મિત્રો. ફાઇનલી આપણે કણજાથી પાછા આવી ગયા છીએ અને હવે મારે જવાનું છે પીપરાણા બાજુ, થોડુંક બહુ વધારે કામ છે, એટલે હવે હે ને જયેશ પાસેથી આપણે વિદાય લઈએ.
હલો ભાઈ આવજો.
હા ભાઈ, મળશું મેરે
એ ડાયલોગ કોઈનો ચોરો કરો માં બોલવાનું.
મળશું મેરે ફેરે મળશું, ગામ ગીજે નહીં મળે મેં કઈ તેરી ધરતી મસ્તી.
મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજઈ, નહીં મળે આ મેકરણ તે ધરતી ધ્રુતી હશે. બોલો વાવા.
વાહ વાહ.
અત્યારે પાછા આપણે આવી ગયા છીએ ખોખાડા પેટકે, પાછા આવી ગયા છીએ આપણે મેચ જોવા.
જયેશભાઈ,
અહીંયા અહીંયા મેચ જોઈએ.
हमारे
તમે શું આવ્યા ભાઈ?
राजूभाई सैया, मनीष डांगर, इको वाला
અમે ને ટુર્નામેન્ટ ચાલુ છે ખોખેડા વાળાનો, નજર બજર મારી આમ.
ઠેક, તમારે નથી રમવાનું ને?
और काफी हमारे
હમ હું રમું નહીં, હું રમું તો ફાડી નાખું, ખબર છે?
તમારે નથી રમવાનું ને? ઠેક, હવે પીચ એકચ્યુઅલીમાં ન ફાવે એમ ને તમે?
તોય ના
ઠેક.
थर्ड मैन के एरिया में कहीं निकले वहां लेग बाई के खाते में रन होगा, लेग बाई के खाते में एक रन।
ના, એ કામ છે ને એલા
सुंदर गाना बजा, संगीत बजा, देखिए वहां
કે ભાઈ ટૂંકમાં તારી દુકાન છે તો કે ભાઈ ફર્નિચર શું કહેવાય એ રીતે સ્પેર પાર્ટ કણજા દાળ મહેશભાઈ ડાંગર, Jayesh dangar.
પ્રમોશન
लगा हवा के साथ साथ घटा के संग संग और साथी चल कहाँ मैदान के बाहर।
જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ ભાઈ.
મેચ જોવા આવ્યા ભાઈ?
અરે ભાઈ મેચ જોવા આવ્યા. અમે આમ ત્યાં આયલા હતા, તમને જોયા જ ભાઈ.
તો હું છે?
આ તો હવે જયેશભાઈ લાગે એટલે મળવા આવ્યા.
વાહ વાહ ભાઈ, કોણ જીત કોણ જીતશે?
આપણા જીતવામાં તો
ધોની વાળા જીતી જાય
એવું છે?
આપને કઈ નામ નથી આમનું.
તો એકાદી ગેમ તું એ રમ ને.
ગેમ આપડે ભાઈ એક પાંચ હજાર રૂપિયા યાર, આપણે કેમ લેવા? તમે યાર મોટા માણસ હો, તમે યાર એવું રમતા, અમે મોટા મોટા યુટ્યુબર ને મળો યાર તમે.
પણ અમે રાજા રાજા ગેમનું બોનસ નથી આવ્યું ને યાર અમને તો.
રાજા કે યાર હું રમો તમે પ્રેડિક્શન ઉપર આપણે ઘણા પ્રોફિટ કરી લીધું યાર.
એમ ને? પણ હું હું નથી રમતો યાર, એમાં પડતા નહીં કઈ રાજા ગેમમાં,
ના ભાઈ ના, હવે કઈ કોઈ ખોલતા હોય બધું.
એ સારું નથી.
અને આપણા ભાઈની ચેનલ છે, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોઈ સપોર્ટ કરતા રહેજો. અને આપણા ભાઈ જ છે, એટલે અમે કઈ મોટી હસ્તી નથી, પણ હવે અમારા ભાઈ છે એટલે ભાઈ છે.
ના હા, બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસે પાછો આપણે લોક ચાલુ કર્યો હોય. તો મિત્રો અત્યારે આગળ ઉઠ્યા છીએ હજી, પાછા નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હા હા હા, કઈ તો મિત્રો સપના બેન ને એના જ આપણે ઘરે હોઈ જવાનું છે. જો માલ સામાન આપણે એને બધો ગાડીમાં રાખી દીધો છે, કારણ કે હવે હોઈ જવાનું છે બેનને હે પાછા લગ્ન, એટલે લગ્ન ને બધું છે તો હોઈ જવાનું છે, તો બધું માલ સામાન અંદર રાખીએ.
જો શ્યામ મામા રામ અહીંયા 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 જો અહીંયા.
હા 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 હા, કહી દે. હા આવ કહી દે, આવ કહી દે. હા હા હા, એ ડાલી, હા, ક્યાં જાવો? હે હા, નીંદર કેને આવે?
આ ડાયર
લીમડાની આવડા પાંદડાની જાય આવડી આ ડાળ જુએ.
હું જો બા તમારે હોય જાવ બા?
હા,
હે બા, ક્યાં જાય?
એને ઘીરે વયા જાય.
તો રોકી દ્યો.
હે, હવે કેટલાક દી રોકાય બિચારા.
હે રોકાવું તારે? તાર મમ્મી ટાટા કરી દે તો. તાર
હા.
લગ્ન કરવા જાય છે કા?
મમ્મી ટાટા કરી દે.
એ ઉકી ઉકી.
કાકા લગ્ન કરવા જાય છે બેન.
મારે રોકાવું કે?
પછી મોટી થાય ને તે રોકાય કા?
હે મારે રોકાવું કહી દે.
હા, રોઈને આવશે ધરા કા? હિરણ મામો ને ઓલા અરખુડા છે, માઈ અરખુડી થાય.
રોમા રોમા
મહિનો મહિનો છે, મહિનો તો ઘા કરતો હોય ગયો કા?
એ હા રો તો એકવાર. એ ડાલી આવજો આવજો,
આંડલી નથી અહીંયા આવેલી તે નહીં હોય વિવાહ કરવા જાય.
આજ ને પાછા કાલે આવજો.
હા, લઈ દીવા કરવા જાય ને.
હું નહીં આવે આમ થોડાક દી પછી.
તો ભલે ન કરો, આવજો ને પાછા આજે આવજો ને પાછા કાલે આવજો.
હા, માતાજી હાડા નરવા છે રાખ્યું.
જો દ્વિજા બેન અમારે જાય છે હવે. આહા ટાટા કીજે, ટાટા ટાટા મૂકી દે. તને કઈ મૂકી નહીં દે કોઈ, બધાને પકડી રાખતે. હી હી હા હા આંખો તારી ઘેરાઈ છે, તને હવે નીંદર કા નીંદર આવે બેન?
આ ડાયર હવે એના ઘીરે જઈને હોઈ જાય કાપી.
હમ મારી મમ્મી કઈ તને હેઠી નહીં પાડે હો. એ ટાટા, એ રોમા ટાટા ટાટા. રામ, તમે ક્યાં હતા હમણાં?
રામ રામ. અમે ગયા તા માળા વટે.
વાવ, તમે કંઈક નવીન વસ્તુ લીધી છે?
કાંઈ નથી લીધી નવીન,
કંઈક નવીન વસ્તુ લીધી? હા શું બોલો?
કાંઈ નથી લીધું.
તો ગાય કેની લીધી?
તે ગાય લીધી હો,
હમ તો કા ના પાડો?
ગાય લીધી. એ મને ઓહાણ નો આવ્યો ભાઈ,
હા કે ભૂલી ગયા તા?
ભૂલી ગઈ હતી.
વાહ વાહ વાહ.
જા જા જા, ફેર ફેરવી લે.
બા હે ને મિત્રો હમણાં ગામતરાજ કરે છે. આજે આપણે પાછી ભેંસ્યું ફેરવાની છે. મારી કલેજીઓ મારી વાટ જોવે છે. પૈસા પૈસા. તો મિત્રો ભેંસો બેસો આપણે પાઇન કમ્પ્લીટ થઈ ગઈ છે. ગાય આપણે નવી લીધી ને તમને એને થોડીક જ વારમાં હમણાં બતાવશું. તો અત્યારે એને આપણે આરામ કરીએ છીએ. જોની એ જો અત્યારમાં તડકાનો અહીંયા આરામ કરે પંખા નીચે, કારણ કે તડકો બહુ પડે ને એટલા માટે એને મેં પંખા નીચે લઈ લીધો હવે, એટલે એને કંઈક આરામ કરવાની મજા આવે. અને આ લેબરા ડોગને જે જાય છે ને એને ઉનાળામાં તડકો બહુ લાગે બીજા પ્રજાતિ કરતા, જર્મન શેફર્ડ ને બધા છે એને, તો આરામ કરી લઈએ તો મજા આવે નહીં. બા અત્યારે જો કંઈક માંડવી ફોલે છે. હું હાટું ફોલો બા?
માંડવી
કેના હાટું ફોલો? કઈ બનાવવું?
કાંઈ નથી બનાવવા, ખારી સિંગ બનાવવા થાય હોય તો ખાવા થાય.
ખારી સિંગ માંડવી કોક કે માંડવી કોક બનાવો?
માંડવી વધી છે, થોડીક વધી છે તો ખોલી નાખી.
જોનીને ખવડાવો દાણા
જોનીને તો આ પીડા ખાઈ ગઈ,
ફોલીને દ્યો, એમને ન ખાઈ.
ખોલેલ જપીડા યાર.
ખા.
હા રહ્યો અહીંયા, જો હેઠો હાલે.
હા, તાર પગેમાં હજી કોઈ ખા. ખા મેં જોની.
કમાન કમ, જો ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો.
હા, બે જા મેઠો.
આપણે વાત કરતા હતા ને કે નવી ગાય આપણે લીધી છે. જો આપણા માતાજી લીધા છે, બાપુજીને અહીંયા લીધા છે, જો કે આપણે નથી લીધા. તો આપણે ન્યૂ પરચેસ કરેલા છે માતાજીને. થોડાક જ દિવસમાં વ્યાયામ છે. ગાવડું મિત્રો ને કેવું હોય ટેવ કે તમે પાસે ઊભો ને એટલે એને ખંજરવાનું જ એને બહુ હોય. તમે આવો ને એટલે માથું હેઠું કરી દે, ખંજરવું ખંજરવું જ કરે. જો આપણે બાપુજીને એક વાછડી ને એને એવી ટેવ છે, એને મોટી ગાય એને એવી ટેવ છે, એમ મજા આવે એમ ટૂંકમાં. મિત્રો જો હજી આપણે લીધી ને ત્યાં જ આપણે એમ જો થોડી થોડી છે ને હેવાઈ થવા માંડે ટૂંકમાં. જો હું જ્યાં જઈને ત્યાં પાછી છે ને આવશે. જોજો આગળ જો આવી ને મિત્રો, ટૂંકમાં હાવ અજાયણી છે એમ. આની જગ્યાએ ભેંસ હોય ને તો આપણે મારવા દોડે ને માતા છે ને મારવા ન દોડે. અમુક હોય એવું નથી, પણ આમ બહુ હોજી છે અત્યારે આવડ્યા ગા આપણે. તમને કેવી કેવી નહીં કોમેન્ટ કરીને જણાવી દે. કોમેન્ટમાં છે ને જય ગૌ માતા લખવાનું ન ભૂલતા. હવે આજ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દીધો. કેવો રહ્યો કે વિડીયો કેવો લાગ્યો કેવો કોમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.